એ જો જો આટલી સ્પીડમાં.
લે ઓય, માર રોડે ઇકો ઉભા, હું મોડું થાય છે મારે.
એટલે પણ ચો જો છો?
મારા મોમા ન્યે જાઉં છું.
તમારા મોમાની લાડવા ઠાઈ દીધો કોઈ?
હું તેમાં ઉતાવળ છે.
પણ શું કારણથી જો છો?
એ તો પેલા મારા મોમા છોકરા હગે કરવા જવાનું છે ને, એટલે મોડું થાય છે.
ઓય. તો હળવા હેડો, કોને મારશો પર આવે આવી રીતના.
સારું તો.
તો એમના ગાડી જાતી હોય 180. અમદાજી કે ચમ આટલા ગાય ગાય દાદા કોઈ પિત્તળી એવું જશે ખેર શું હવે શું કે રાત તો શું છે, પણ ફેર ભેગા થઈ ત્રણ વાત.
અલ્યા, ક્યારે કોમ ચાલુ છે, કડીઓ આવે છે ને હવે એક ઈટીઓનો મજૂર લાવવો પડશે અને એક માં તમાકુ ખોરાય છે ને અને રાવણા કેટલા છે મારે તો ગોમમાં. એક આધા રાવણામાં ખોપતા જવું પડશે મારે. એક હાથે જો મજૂરીઓ મળી જવા ને મફતીઓ તો ઈટીઓ ઉપાડવા લઈ જતા હાલ જ એને.
અલ્યા તારી, આ ધલુભા જોર આવી છે ને હમણાં ખોટો મને વગર ગોમને હેરાન કરશે. મારે એક તો જવું છે ગોમ મારા મોમા નહીં, અને હમણાં ખોટો મને મજૂરી લઈ જાય છે, એમ કે પોર મજૂરી લઈ જાય, મને હજુ સુધી મજૂરી લઈ જાય, મને મારીને કાઢી મેલ્યો હતો. હવે મારે ચૂપચાપ નેર જવું પડશે, નકર યાર મને મજૂરી લઈ જાય.
એ અમથા, અમથા, ઉભો રે.
હા.
જઈ જાય છે ઉડે.
ગોમ જાઉં છું.
ઈ ગોમ ના જાય, મારે ઘેર કોમ ચાલુ, ઈટીઓ ઉપાડવાની છે.
પણ ચાલુ ભાંગે મારે ગોમ જવું છે પણ પણ જવા દો, મારે ગોમ જવું છે આમાં.
ગોમ નહીં જવાનું. હેડ અત્યારે. તું અત્યારે હેડી જા.
મારા મોમા નહીં, મારા મોમા.
એ સો તારા મોમો બેઠા હતા.
પણ બાપુ યાર, જવા દો કે.
ઈ મારા ને તું તાર હેડ.
પણ મેં
તને કીધું કે ના કીધું મુએ?
પણ જવા દો કે શું?
હેડ આમ.
મારા મોમા છોકરાને પેલા હગે કરવા જવાનું છે.
એ પાછ હગે કરજે તું હેડ. હેડ, મારી ઈટો ઉપાડવાનું ઘેર કોમ ચાલુ છે.
તમે મને પેલા પોર લઈ જાઓ તો હજુ સુધી મજૂરી આલી નહીં.
મજૂરી નહીં મળે.
હું કે મારો તો વાત કરો તમે તો.
તું હેડ આમ અત્યારે.
કેમ જવા દીધો બાપુ?
જોઈ નહીં જવા દેવા.
એ બાપુ.
ઈ તો અમે બાપુ જ છે, હેડો તમે તાર.
એ ચાલુ ભાઈ, મારો મન છોકરા પેલા હગે કરવા જવાનું, જવા દો કે આમ.
અલા, ઈટો ઉપાડા હેડ નહીં.
આ તો ગોમના આજીવન પડે ના કે ચાણી હોય ને તો હું ભમાઈ નાખું હોય.
શું કે?
કોઈ નહીં, આ તો મારા મોમાની જવાની વાત કરું છું.
આ તો જલુભાનો ખોફ છે ને, જલુભાન ચાંદા ભમાઈ નાખ્યા હતો અહીંની.
હા, પણ ચલુભા.
હેડ, મારા આખો દાડો કોમ છે આજ.
પણ મારે પેલા જવાનું છે, શું કરું? મારે રિક્કો વાટ જોઈને ઉભો રોડે.
ઈ તો એક વાળો જતો રહે, એક મજૂરી આવી જાય છે ને હજી તમાકુ ખોરવાનું બાકી પણ એ મારે ગોતવા જવું પડશે કાં તો.
સારું હડો.
ઉતાળો હે, મારે રાવણામ જવાનું છે હજી તો.
અહીંયા આડું છું પણ આમ ભાઈ.
તો નહીં મરેલો તો ઉતાળો હે.
ગોમે નહીં જવા દીધો આજ.
એ નહીં જવાનું, કોમ કરો. ઉતા કરી નાખી દે કાંઈ, ઉતા કરજે બાપ.
આ ધક્કો નાઈ દેવાનો છે.
ચલુભા, હું આજે એકલો તને ટાંચી રહ્યો ઠાકોર તો
પણ 4-5 વાગે નાખી દે, એમાં પડે આ ધક્કો નાઈ દે એમાં પડી.
આઈ નાખવાનું છે તો રોકડી મજૂરી આવી પડશે.
ઓય, ગામમાં કોઈ મજૂરી નહીં માગતું, તું શાની મજૂરી માગી?
તો જલુભા કે તમે કોમ કરાવો એટલે મજૂરી ના આલો, એટલે
ચાલુ બાદ ને બધા મફત આવે છે,
તમે કોઈ પોરની મન મજૂરી નહીં આલી
મજૂરી એક રૂપિયો નહીં લેવાની, કહી દઉં તને.
તો કોઈ નહીં, મન તો ખાવાનું ડાલજો ને.
ખાવાનો હવે ઘેર જતા રહે તો ખાવા પીવાની મળે અને ચાય નહીં આવે. આ ફટોફટ નાઈ દો,
સારું તો હો.
કહી દઉં.
હવે એવડે મને તો ઈટો ના પાડજો હો, દાદા ચાલુ પાલ. જો આજીવન છે, પણ એ જે દાડે આજીવન માથા ભરે જેવું મળી જાય ને તો એ દાડે એને તમે સપાટા બોલી જવાના છે. એટલે ખબર પડે કે હા આજીવન હવે ચોક મળ્યો હો. અને દાડો ઉજીને ખોફ બતાવો વળી હડો મારી જે કોમ કરવા હડો, અને કોમ કરે તો એક જ મજૂરી આલવી નહીં. હું ભિખારી ભિખારી મળ્યા વળી વળી કે હું બાપુ છે ને બાપુ, આ ઈટ મેલું તો પડતા છો એવા છે. મને તો ઘણી વાર બેસવા જેવું હોય કોમ થા હળવે હવડે કોઈ. હા થાક લાગ્યો.
ચાલુ બા, 20 રૂપિયા આલજો, પોટલી પીવા જાવ.
શું કરવાની? એ પોટલી નહીં પીને હવે હું મજૂરી ગોતવા જાઉં છું, મારે રેતી ઉપાડવી છે, રેતી ઉપાડવાની કે આજ આમ
શું કરવાનું છે? કદી ના ઉપાડ. આવ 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 હેડો.
દારૂ પીવા જાવ છે ને. આ દોડીએ આ પડ્યો અને પાવડો પડ્યો, ઉપાડીને જવા દે.
હા, મજા આવી.
ઓય,
હારું હેડો તાર. અને મજૂરી મને આલી દેજો પાવડ.
મજૂરી કોઈ નહીં આલું, તને ચોથી આલું? આવો ના માગતો મજૂરી.
મફત વાળા આવ્યો તો કોણ આ તો?
ઓય,
હારું હેડો તાર.
ખાવા પીવા નહીં મળે, ઘેર જવું પડશે ખાવા પાછું, કહી દીધું તને.
હારું હેડો ચાલ ઉભા તાર.
તું લે ઉતા કઈ ઉભા રહ્યા વગર
જો નાખો અંદર
મારા માથામાં નહીં.
ના ચા ઉમર જઈને હેડો. અને હાથો જો તમે વળી મને ખબર નહીં.
તો આગળ તમે શું લાડો ખાવા આવ્યા છો?
આમ રહી ગયા તો વળી થોડું રહી ગયું તો વળી આવી ગયા એટલે ખાવા વળી મળી રહે લાડુ વાડુ.
એ ચાલુ ભાઈ ને થોડા આજે પણ નકર હું ચાણી જઈને તો ભમાઈ નાખો.
હા,
હવે
હું વળી પૈસા આલથી જેવા 100-200 રૂપિયા વાપરે
આવે તો હાલ તો કોઈ નહીં હાલી હોતા પૈસાથી ગમે એમ એમને જો લુખા ઠાઠ.
લુખા તો એમને મહેનત કરવા લાયા હતા.
ઓવે એ તો પણ હવે આ ચાલુપાનું કોઈ કરવું પડી છે, કેમ કે હવે અહીંયાનો પાવર વધી ગયો છે એ ગોમમાં. પણ જો એક દાડો યાર જબ્બર અહીંયા હું પછી હમે પડ્યો ને યાર તો ઈરા દાડો એનો પાવર ઉતરી જાય.
હા, તમે રવા દો, કોઈ તમારે કોમ નહીં એને અમે કહેતા પણ અમે કોઈ ના કરી જો.
એટલે હાલ વળી થોડા આજીવનમાં ઊંચા અડી છે ને એટલે હું કોઈ કશું કહેતો નહીં યાર.
હા,
તેમાં હું સોના મોનો આવીને કોમ કરવા માંડ્યો.
કોઈને નહીં પડે, આપણે છે નહીં પડે ના હો તમે તરી તો
હો
અમે તો આ બે ચાર દોરથી ઉપાડી બે હું હેઠું.
હું તો બે ત્રણ દૂરથી નાખવાનો, ઘણું નહીં નાખવાનું.
નાખી તો હાડો, હું ગાય ગાય ઈટો નાખી એમાં.
અને આગળ નાખો ને આવી તાર આટ નહીં નાખવાનું દૂરજું બુરજું તમને કહી દઉં.
હું યાર આટલી ઈટો નાખીને ઘણી વાર બે આવવા જો હોય.
થાક લાગ્યો તણે આ તો વળી આખો દાડી તને શું કેટલું કોમ કરી કરવાનું?
શી ખબર મફતનું ભાવ કામ કરાવે એમને.
હળવે હળવે કરવાનું, મફત નું હોય ને હળવે હળવે જ કરવાનું. પૈસા આલતા હોય તમને મફત પાક ઘણું.
મારે પોનની મજૂરી બાકી પડી આખી.
તમને નહીં આજે હું તો આ ઊન જ છેતરાઈ ગયો છું તાર.
નહીં જાજે. હું તો
એ જેમ બેઠા હતા કઈ
હા આયા આયા.
આયા આયા હે કરો કામ જો.
હવે આ બેઠા હતા ઘડી પાણી પાણી પીને હવે બેઠા.
5 મિનિટ બેઠા હતા.
બે હવા નહીં ઉતા કઈ
ના આખા હતા હળવે હળવે.
બાબુ બોલે છે
પૈસા તાનું અમે તમે સારું નાખો હેડો.
બધા
આમ કોઈ વેફર બેફર લેતા આવો આમ.
શું બોલે આમ થાય
વેફર તો પોટલી પીવા ચાલો 20 રૂપિયા. એટલે પણ નાખું હેડો ને તાર. તમે થોડા
ઉતા કરે ઢગો તારે ખાલી કરીને ઘેર જવાનું છે. રાતના 2 વાગશે તો જવું પડશે, એટલું યાદ રાખજે.
હજુ તો ખાવાય નહીં ખાધો આમ જલુભા જોવો આમ વિચાર કરો.
તું ઉતા કર, તને ના ના પાડ્યું હું કે લપકા ઓછા કર મારા તું
સારું અમે થોડા પેલા છે એટલે પાછા પડે છે.
ઉતા કરી લે. તું એ તારો ઢગો આજે ઢગો પટી ગયો હોય.
નાખું છું કોઈ કલું
હે નાખું છે એટલે
આમ નાખું છું કોઈ. આ તો નહીં કોઈ કાળો કોમ થાય.
ઉતા કર.
આલો મજૂરી.
એટલે મજૂરી માગે છે,
હું જ ને ભાઈ મજૂરી માગું જ ને.
એક રૂપિયા નહીં મળે. ઉતા કર
તો હું તો તાન ઘેર છું હવે.
યાર. શું તારા થાળી છે?
તો વાર તમે હોય તને શું હાલો છો મત છે હું હોય પહેરું કહેજો હું તો
ઝાપટવા પડશે વધારે એના કરતા.
એ ચલુભા
સારું હેડો. વન સરકાર આવે મને જુઓ આ પડશે છે. કોકશું તો તમારા માથે આવશે પાછું.
તો બેહાઈ બે શોખ મરી જતા મારે શું
તમારે તો અમે શું પડ્યું હોય?
કોઈને સારું મજૂરી આવી હોય
તમે કેમ મજૂરી આલો છો વળી? એટલે ઈટાળા નાખ્યું વગાડશો ખોટું. તમને તો કશાય નહીં પડી.
તમ તૂટી બાપરે મેલ દે તું. એ તારે દારૂની મેકથી ચક્કર આયા છે.
ઓ હજુ ભીતોય નહીં કે મેં આવી છે હોય ને બસો બેઠા બેસવા જોઈએ.
એટલે કોરા છે
દવાખાને લઈ જવા પડશે મારું હોય એને.
એ તો હમણાં ખરી વાર અંધારા આયા.
તમને તો કશું પડી નહીં જુઓ. મફત કોમ કરો.
તું રીતિ ઉપાડી જા. સો માણસ પાડ્યો
ઓય ભૂસ્યા છે તો નહીં હોય ખાધું તમે તો ખાઈ ખાઈને આયા છો.
તાર ના ના પાડે કે તું મોઢામાંથી લપ લપ ના થા.
ના આખું હેડો.
એ તો હમણાં ફોન આવશે.
કોઈ શું તો માથે તમારું આવે કઈ બી ભોગું બાજુ.
તું બંધ થઈ જાજે.
સારું હેડો અમે તો ફોન કરી દા. કોઈના હું વિચારવાનું જ નહીં જો કોઈ મન તો કઈ.
એ જાગે તો કહે છે કે રોડા ઉપર બાકી જ પડી એમ કે છે પાછું.
સારું જો સારું જો.
હો
આમ તો બા, એમ તો બા, એટલે આ પણ વાના તો કોઈ મોણ થઈ જ નહીં, કોઈ કોમનો મોણા ના હો. આ મોણા ઊંધો પડી ગયો, શક્કર આવ્યો તો કોઈ પડી જ નહીં કે હું આવું હોત ના. એટલે આ કોઈ કરવું પડશે, એનું પાણી પાણી છોટવું પડશે, ઊભા તો કરવા પડશે. આ એ મને લાગે કે મજૂરી લઈ જાય રે, મારા ખોટો દોગમી આવશે માથે. હું એને કોક થાય ને તો મારા માથે આવશે કે હું આ પેલું શું છે. અને આ વાંધો ઓ આમ તો બા ના ઊભા છો, પેલા તો જતા રહ્યા.
કોણ
ચાલુ બા આયા હતા, અહીંયા તો કોઈ માણસ નહીં પડતા છે તો તમે કે શોખ પડ્યો તો યાર મારે શું શક્કર આયા હતા મને તો.
એ શું કીધું મને? એવું છે,
આ ઈટાળા વાગતે વાગતે રહી ગયા છે તો નાસીને જતા રહ્યા.
ઉભો કરો.
એટલે પાણી પીવું હોય તો એને કશું પીલ નહીં પડે. એ તો મજૂરી એમને મળે, કશું નહીં મળે, કે જે થવું હોય થાય એને પીવે છે એકદમ પાણી. તમે આમ કે ઈટો ઉપાડજો હટે ને આપણે નહીં ઉપાડો ઈટો પાડ, તમે કહી દઉં બસ બે હીરો તમે ત્યાં નહીં કરવું કશું, હું એ નહીં કરવાનું.
હું તો હવે નહીં ભણાવવાનો હોય તો
આવું કોમ ના કરાય એના કરતી બસ બે હજો એટલે તમે હું આ કરશો મેઘોટો હોય.
કરતી તો હવે કોમ કરીએ, ના કરું તો કોઈ નહીં.
હા, મારા વચ્ચે હેડી ગયા કે સો પડ્યો ઈટો કોઈ થાતું નહીં ને તમને
તો એ મને તો હાલ તો કોઈ થતું નહીં.
તો બસ તમે તાર બે હીરો છૂટશો નથી. એ તો જો ઘેર હવે
તો એને એક દાડા માથા ભારે જબ્બર મળવાનું છે ચિયો.
ભમાવશો એ કોક મળી ગયું ને.
ઈ દાડે એનું કોઈ હગું નહીં થાય હો.
આપણે વળી કે આગેવાન છે, આગેવાન છે, પણ આગેવાન જ કોઈ કોમ ના આવે આપણે. આ એને આગેવાન ચીજ ના બનાવે છે ગોમ વાળાને.
રાડા ગોમ વાળા.
એ પેલું સોલ્યુશન નું ડબલું આલજે.
વાત ઈ તો આલું, પણ હવે તમારે ખાતું ચડી એનું શું કરવાનું છે કહો?
એ તો આય લગજે પર આ પગાર થાય એટલે આલજે.
લખવા નહીં થાય, પૈસા પૈસા આવતા નહીં કરતું
પૈસા એટલે મજૂરી થાય પણ કોઈ હાલતું જ નહીં શું.
તો માગો મજૂરી તો એ ના કે માલિક.
ના હાલે તાર શું કરે?
એ શું કર્યું હોય
કોઈને સોલ્યુશન નું ડબલું લેવા આવ્યો તો ને આ પેલું નખા આવ્યો તો.
એને લખાય તમાકુ કરવાની.
તમાકુ પણ મારે રાજે પાણી વાળે
એ પછી વાળ દે, બે દાડે જઈને પાણી વાળ દે.
પાણી હુકાઈ ગઈ છે
ઈસો ઉકાઈ જાય મારતા હતા રે એમ.
એમ તો થોડા કોઈ એટલે કોઈ થાપશે ને સોળો તો
ઈ તો આપણે ભઈ જા હોવાનું ભાઈ. હેડ તમાકુ ખોરવા
પૈસા હશે ને તો નથી વાબી તાને એટલી બધી એમ જ ના હોય તો
લપ લપ કર્યા કે હેડી જાય ને ટોટિયા બોટિયા ભઈ જાય. જો હાલી તમાકુ ખોરવાનું છે.
તારી બધી બધી એકલો હું છે ને ખોરું
ઓય પેલી ઓલ ટેણે ચાલુ કરી દે, એક જ મકાન ખોરવાનું ચાલુ રાખજે.
તો ખોરા હે તો ખોર છે, કોઈ બધું નહીં ખોરવાનું.
ખોરા એટલે
એટલે અમારે પાસે ઘેર કોમ છે, કોઈ નહીં તમારે એકલા થાય એટલું જ કરે જતા.
ઘેર કશું કોમ નહીં હોય, કોમ કરે તો તમે તો થાય એટલે આ બધું પટાવવાનું છે. આ જેટલું ખોર છે ભાઈ બધું કાઢવાનું છે અત્યારની અત્યારે.
પટાનો ને તો મજૂર લઈને આવો રાજો.
મજૂરી માણસનું લાવો છું એટલે તું ચાલુ રાખ. આ ખાવા ઘેર જતો રહે, ટાઈમ થાય એટલે પાછો ટાઈમ થાય એટલે આવી જાજે.
ખાવા એ માટે ના છે ને ઘેર જવું હોય મજૂરી આ રોજ ખવડાવવું પડશે ને.
તો પૂછો પૂછો કોમ કરવું પડશે આખો દાડો તો કહી દીધું તને.
તો પૂછો પૂછો છે નો કરો અમારે
પણ ચા પાણી બાણી કશું નહીં આવે.
જીબ્બાન છે કે મરવાન છે પછી?
એ તાર જીભવું તો જીભ, મરવું જ મર, પણ બધું ખોરીને મરજે, મરવું એ તો.
તો બસ લઈને આવો રાતો તાર મજૂર.
મજૂર મળી જાય પણ ખાવા ઘેર જતા રહેજો. શું કીધું?
હો ચાલુ શીખર ચમ આટલા પાવરમાં આવી ગયા મારા? એટલે મારે ઘેર કોમ પડ્યું, તમાકુ ઉકાઈ રહી હજી પેલાથી દુકાનેથી મન લઈને આવ્યા, ઘેરે પેલું ફિટ કરવાના જાય દીધા પાઇપ. આને કોક કરવું પડશે હવે. દાળ દાળ વગર ઉડ્યા આવે છે. એટલે જ્યાંક નહીં હોય છે મજૂરી બજૂરી આલવી છે નહીં, અને દાળે ઉડ્યા આવશે દાડા વગર. અમારે ઘેર કોમ ના હોય, ડોશીએ કંજ કરી કર કર કરે. દાળે કે મજૂરી જોશે ને લાવો છો પૈસા નહીં લઈને તો ચો આવા હાલતું છે નહીં કોઈ. ચલો ખોર માર સારું આવી છે, શોખ પડ્યું, જવા દો ઘેર મન તો.
અલ્યા તારી આ ખોરતે ખોરતે જો જતો રહ્યો, ઘેર જતો રહ્યો શું? મન પૂછ્યા વગર તો હોલોય ફરક તો મોણસ આખો ખેતરમાં ગાયબ થઈ ગયો. હવે એને દોડો જ કરવો પડશે મારે ચોકો એને જઈ. ચડો જવા દો. એટલે છોકરાઓ વાસો આવ્યો?
ના, વાતો કહો નહીં આયા. એકદમ આયા પણ તમે લઈ ગયા હતી એમ તો પાછું.
એટલે ખેતરમાં પાછો આવેલો છે, પણ હલકે ભેગો થવા દે, હલકે ખકેડવો પડશે એને.
ના, નહીં આયા. પણ શું શું?
એટલે ખોરવા કીધું તું, એટલે ખોરતા ખોરતા ઉડ્યા જોર આવી.
હા,
મારા ખેતરમાં હોલો એમ નહીં ફરક.
પણ તમારે એવા લઈ જાઓ, ઈ મારો પૈસા આલતા નહીં.
પૈસા તને હાલવા હાલી, મારા ખેતરમાં હોલો એમ નહીં ફરકતો અને માણસ આવો ગાયબ થઈ જાય એટલે તારે શું સમજવું?
ઈ તો હવે અમે શું કરો કો?
આ જલુભા જેવા તેવા નહીં, સમજતો જ નહીં. પાછા આમ જાતિના પોસાય હો.
ઓય જોઈ ગયા આગેવાન,
જય જય લા જલુભા.
જલુભા નહીં આદર હોય.
જય જય.
જલુભા હાજર નહીં.
આમાં તો કોમ ભણાઈ જાય ટાઈમની વાત ના વહેલા ના.
આમાં તો હવારનું કોમ ભળે, આ તો ખાવા આવેલું નહીં. મને તો ચક્કર આયા હતા, તો અમે ઘડીક બેઠા હતા.
હા તો પડતા છે શક્કર આયા તો દાદી. હા વાગતે વાગતે રહી ગયું હોય નહીં આમ કે
એટલે ઈ એને વન થાપો સોડી છે ને આડીની સોડી
એટલે અમને હવારના મારે આમ કેટલો અમે તો થાપો થોડી થોડી કોમ કરાયું.
મારે ઘેર કોમ હતું ને તો દુકાને યાર ઉપર આ મન લઈ ગયા થાપો વળી પેલ
મને તો એક થાપ થોડી ને મને તો એક દોના ચક્કર આવી જાય દાદી.
જમણા ગયા ઈ
પછી કહ્યું હમણાં ચોક ગયા.
તો અમને નહીં ખબર હોય ત્યાં નહીં જાય.
લ્યોડો
ના રો ધોકા હાડો
હડો.
તમે ક્યાં આવી ગયા છો?
આ જલુભાન જીવતા નહીં રહેવાના તને તારે હેડો.
હેડો આપણે મારે હેડો આપણે
એવું છે?
આ વગણ વગનું બધાને બીવરાય બીવરાય કરે એટલે.
લાવ ધોકો આલો મને, તમે મને ધોકો આલો.
અમે દાદાગીરી વધી ગઈ છે કોકની.
હા, આવ્યો લે.
પાળી ગયો આજ.
પાળો આ તો
અલ્યા તારી હારે કેમ ધોકો લઈને પડતા છે? આ તો જલુભાનો મરો થઈ ગયેલો 100%.
મારો.
અલ્યા,
પકડો પેલો મારો.
હમણાં હમણાં કેમ તું માર બેન થાપો છોડી?
કોને સોડી થાપો?
વન અલા વને છોડી દી.
આસુ બોલ, છોડી દી નથી છોડી?
હું તો સોડી ને.
લે મેલો તો પકડો.
કેમ તું છોડી દે?
એ હવારનો ભૂષણ કરશે, મને કોમ કરાવે છે.
હવે હવે
પણ આ તો ઓ બાપા રે,
એકલો
બધાને બનાવવાના ધંધા કોણ કરે?
ના ના, એકલા બીવરા તું.
હા, પડ્યો, હવે પડ્યો.
પડ્યો, હવે હવે પડ્યો. લે હજુ પાટો, હજુ પાટો છોડ, હજુ નહીં મર્યો.
ચાંદની વાત ન
પાટો છોડ હજુ.
પાડવાના દાબી
એ એ રવાઈ દે ને.
બાળો છોકરી છોકરા
એ એ આવ તો આવો, અત્યારે મરી જાહે.
તો મરી જાય, નડતો રહે બધે.
હો મરી જતો. ઉવે જીવતો છે, જુઓ.
એ એ અમારાને કોમ કરાવે છે કેવો
પછી ના ભાઈ નાખું એમ થાય છે.
અલા, મરી ગયો કે શું?
જીવતો છે એમ તો નહીં મારે. હા, બધાને મારે મારે વાંધો.
જીવતો છે ને પોઠા તો દાબીન.
ઓવે
એટલે ઉભો કરો એ.
ઉભો પડ્યો દાઈ, ઉભો કરવો હડો લે આપણે. પણ હું તો પોઠા ઉવે
હવે એને જેવું નહીં થયું, હેડજો તમે. આ દયા ના ખવાય ઓના પર.
મેલું હજુ હજુ સંગત હોય મેલું બે
મારો તમે જા.
જોડો હવે ચાલશે, નહીં જોડું વધારે.
હા હા, આ બંકો થઈને ફરતા હતા.
પટી ગયો.
ખાઈ.
આ મારો બનાસકોઠો આ.